ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, છઠ્ઠો અધ્યાય, કલમ 7થી 15. વળી તમે પ્રાર્થના કરવા બેસો ત્યારે વિધર્મીઓની પેઠે નિરર્થક લપલપાટ કરશો નહીં. તે લોકો એમ માને છે કે બહુ લપલપાટ કરવાથી ઈશ્વર તેમની વાત કાને ધરશે. પણ તમે તેમને પગલે ચાલશો નહીં, કારણ તમારા માગ્યા પહેલાં જ તમારા પિતાને ખબર છે કે તમારે શાની જરૂર છે. માટે તમારે આમ પ્રાર્થના કરવી: હે અમારા પરમપિતા, તમારા નામનો મહિમા થાઓ, તમારું રાજ્ય આવો, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પૂરી થાઓ. આજે અમને અમારો રોજનો રોટલો આપો. અમે જેમ અમારા અપરાધીઓની માફી આપી છે, તેમ તમે અમારા અપરાધોની માફી આપો. અમને પ્રલોભનમાં પડવા દેશો નહીં, પણ અમને અનિષ્ટોથી બચાવો. જો તમે બીજાઓના અપરાધ ક્ષમા કરશો, તો તમારા પરમપિતા તમારા પણ અપરાધ ક્ષમા કરશે. પણ જો તમે બીજાઓના અપરાધ ક્ષમા નહીં કરો, તો તમારા પરમપિતા તમારા પણ અપરાધ ક્ષમા નહીં કરે. આ પ્રભુની વાણી છે. જય ઈસુ મિત્રો. આજના શુભ સંદેશમાં માથ્થીનો છઠ્ઠો અધ્યાય, કલમ 7થી 15માં આપણને પ્રભુ ઈસુ ત્રણ વાતો શીખવે છે. સૌથી પહેલાં તો પ્રાર્થના, કે પ્રાર્થના કેવી રીતે કરવી, શા માટે કરવી અને કઈ પ્રાર્થના કરવી. તો જેમ શરૂઆતમાં, રીડિંગની શરૂઆતમાં આપણે જોયું કે જે શાસ્ત્રીઓ અને ફરોશીઓ છે, એ લોકોને ચોરે ચટ્ટે અને લપલપાટ જોરથી પ્રાર્થનાઓ કરે છે એ લોકો. પણ એ પ્રભુ ઈસુ કહે છે કે એવી એમના જેવી તમે એમનું અનુકરણ ના કરશો, પણ તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે પયગંબર દાનિયેલે જ્યારે એની ઓરડીમાં જઈને બારણા વાસીને જ્યારે એકાંતમાં એણે પ્રાર્થના કરી, એ રીતે તમે પ્રાર્થના કરો. કારણ કે એકાંતમાં વસનારા તમારા પિતા તમારી પ્રાર્થના પર આશીષ ઉતારશે અને તમને જરૂરથી એનો પ્રત્યુત્તર આપશે. બીજી વાત કે પ્રાર્થના કઈ કરવી? તો શિષ્યોએ પ્રભુ ઈસુને વિનંતી કરી હતી કે તમે અમને પ્રાર્થના કરતા શીખવો, અમને પ્રાર્થના શીખવાડો. ત્યારે પ્રભુ ઈસુએ એમને કીધું કે તમારે ફક્ત એક જ પ્રાર્થના કરવાની છે અને એ છે આપણે સૌની વાલી હે મારા બાપ. હે મારા બાપની અંદર આપણે જો મનનચિંતન કરીએ તો આપણે મોટાભાગનું આખું બાઇબલ એમાં આવરી લેવામાં આવે છે. હે મારા બાપની પ્રાર્થના આપણે સૌ કોઈ જાણીએ છીએ, આપણે દરરોજ એને બોલીએ છીએ. સો પ્રભુ ઈસુ કહે છે કે તમારે બસ એટલી એક પ્રાર્થના કરવાની, હે મારા બાપ. બાકી પરમપિતાને તો ખબર જ છે કે તમારે શાની જરૂર છે. યોગ્ય સમયે તમને પરમપિતા તમારી જરૂરિયાતો જરૂરથી પૂરી પાડશે. પ્રાર્થના શા માટે કરવી? તો પ્રાર્થના એ આપણો આત્મિક ખોરાક છે, આધ્યાત્મિક તરસ છીપાવે છે. પ્રાર્થના દ્વારા આપણે પરમપિતા સાથે આપણા આત્માનો એક ગાઢ સંબંધ બાંધીએ છીએ. તો વાલા મિત્રો, આપણે પ્રાર્થના જરૂરથી કરવી જોઈએ. બીજી વસ્તુ આપણને શીખવે છે કે ક્ષમા ધર્મ. આપણો ધર્મસભા જે છે આપણને મુખ્યત્વે ક્ષમા ધર્મ શીખવે છે. બાઇબલમાં છે એક કલમ કે તને જો ખ્રિસ્ત યજ્ઞ દરમિયાન યાદ આવે કે મારે મારા ભાઈ સાથે કંઈક વેર છે, તો ખ્રિસ્ત યજ્ઞ અડધો છોડીને તું તારા ભાઈ પાસે માફી માંગવા વહેલો જજે. તો આપણા ધર્મસભાની અંદર ક્ષમા ધર્મ એ બહુ મહત્વનું છે. તો જ્યારે આપણે આપણા ગુનેગાર જે છે, આપણા ભાઈ બંધુઓ હોય કે જે બી, એમને આપણે જરૂરથી આપણે મનથી હૃદયથી માફ કરવા જોઈએ. આપણે પ્રાયશ્ચિત દ્વારા તો આપણે આપણું પ્રાયશ્ચિત કરીએ છીએ, આપણા પાપોની માફી માગીએ છીએ, પણ પ્રાયશ્ચિત આપણે જ્યારે આપણે પરમપિતાની આજ્ઞાઓ વિરુદ્ધ અથવા એમના વચનો વિરુદ્ધ જો કોઈ પાપ કર્યા છે, જે અલ્પ પાપ છે, ઘાતક પાપ છે, એવા પાપ કર્યા છે, એની ક્ષમા આપણે પ્રાયશ્ચિત દ્વારા મેળવી શકીએ છીએ. પણ જ્યારે આપણા ગુનેગારો આપણી સામે છે, આપણને હરરોજ મળે છે, જેના પ્રત્યે આપણા મનમાં ઈર્ષા છે અથવા તો નફરત છે, વેરઝેર છે, એને આપણે મનથી ક્ષમા કરવાની. જો આપણે આપણા ગુનેગારોને ક્ષમા કરીશું તો પરમપિતા જરૂર આપણા પણ સઘળા પાપો ક્ષમા કરશે. તો વાલા મિત્રો, આપણે જરૂરથી પ્રાર્થના કરવી જોઈએ. એ પણ આપણે એકાંતમાં પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના દ્વારા આપણે એવું નહીં કે આપણે આપણી અરજો અને માંગણીઓ જ રજૂ કરીએ, પણ આપણી જે પરિસ્થિતિઓ છે એ પણ આપણે રજૂ કરી શકીએ છીએ. આપણા જે દુઃખ દર્દ છે, જે વિટંબણાઓ છે, એ પણ આપણે પ્રાર્થના દ્વારા આપણે પ્રભુ ઈસુ ખ્રિસ્તને જણાવી શકીએ છીએ અને ચોક્કસથી તે આપણી દરેક વિટંબણાઓ, દરેક દુઃખને દૂર કરશે. જય ઈસુ.
રાજાધિરાજા આપ, સગળી સત્તા રહી આપને હાથ, સાચે પરમ પ્રતાપિયા, સાચે પરમ પ્રતાપિયા, સાચે પરમ પ્રતાપિયા, સાચે પરમ પ્રતાપિયા, સાચે પરમ પ્રતાપિયા.